નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ ક્લબ ઓફ બરોડા કલાનગરી દ્વારા માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટને ઇડલી તથા ઢોકળાનું મશીન, ગરીબોને ભોજનની સેવા મળી રહે.
વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા નજીક આવેલા માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, તેમજ ગરીબોને જમવાનું દરરોજે આપવામાં આવતું હોય છે, તેમજ વિધવા મહિલાઓને અનાજની કીટો એવી અનેક સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ લાયન્સ ક્લબ ઓફ બરોડા કલાનગરી દ્વારા માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોને સેવા કાર્ય કરવા માટે ઇડલી અને ઢોકળાનું બનાવવાનું મશીન ભેટ કરાયું હતું. તેનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો હતો. ભૂખ્યાને અન્ન મળી શકે તે માટે સેવા કાર્ય કરવા માટે માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટને આપવામાં આવ્યું હતું. માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ ત્રણસો પાંસઠ દિવસ પ્રજાલક્ષી સેવાકીય કાર્ય કરતું આવ્યું છે.
ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા. લાયન્સ ક્લબ કલાનગરી દ્વારા આજે અમને અ, ઈડલીનું મશીન આપવામાં આવ્યું છે. અમે માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રણસો પાંસઠ દિવસ અન્ન ક્ષેત્રની સેવા કરતા રહીએ છીએ. લાયન્સ ક્લબે જે અમને ઈડલીનું મશીન આપ્યું એના બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમને સેવા કાર્યમાં મદદરૂપ થશે. સદૈવ અમે સાથે મળીને આ સેવા કાર્ય કરતા રહીએ એવી અપેક્ષા સાથે ફરી એકવાર બધાનો ધન્યવાદ. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા.
લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલની અમારી લાયન્સ ક્લબ બરોડા કલાનગરી છે, એમના પ્રેસિડેન્ટ લાયન રેશમીજી અને અમારા district cabinet secretary lion doctor Bhartiben Rathod દ્વારા આજે ડિસ્ટ્રિક્ટ ગવર્નરની એક વિઝિટ ગોઠવી છે. એના અનુસંધાને સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત આજે મખીજાના ચેરિટેબલ ટ્રસ્ટ છે સંગમ ચાર રસ્તા આગળ, ત્યાં એક ઇડલીનું એક મશીન અહીંયા ભેટ આપવામાં આવ્યું છે અને અહીંયા ત્રણસો ને પાંસઠ દિવસ આમાં ઇડલી અને ઢોકળા બનાવી અને જે કોઈ જરૂરિયાતમંદ લોકોને એનો ફ્રી ડિસ્ટ્રીબ્યુશન કરવાનો આજે પ્રોજેક્ટ હતો. આજે આ ઇડલીના મશીનનું ડોનેશન એમણે કર્યું છે, એનું ઉદ્ઘાટન મારા હસ્તે કરાવ્યું છે. ત્યારે હું ખરેખર પ્રમુખ અને આખી એમની કલાનગરીની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને માખીજાનાની ચેરિટેબલ ટ્રસ્ટ છે એમનું પણ આવી સેવાકીય પ્રવૃત્તિઓથી અમે ખૂબ પ્રભાવિત થયા છે અને લાયન્સ અને બંને સાથે જોડાય અને આવી એક સેવાના માધ્યમથી આજે જે લોકોને અન્ન, ભૂખ્યાને ભોજન એ અમારો એક ઉદ્દેશ છે, એનું એક સરસ મજાનું કાર્ય આ ક્લબ દ્વારા થઈ રહ્યું છે. તે માટે હું સૌને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપી બિરદાવું છું. Thank you very much. Manoj Parmar, district governor, Lions International, district બત્રીસ બત્રીસ એફ વન.
जानी चैरिटेबल ट्रस्ट की तरफ से और लायन क्लब्स की तरफ से, डॉक्टर रश्मि बनर्जी की तरफ से ये हम लोग को आज मशीन मिली है इडली और ढोकला की। इसका हमने इनॉग्रेट किया है और सब नीडी पीपल को हम लोग ये रोज़ three hundred sixty five days खिलाते हैं, तो उसमें भी हम लोग ये इनके लिए एक स्नैक्स कर सकते हैं। माखीजानी।